બકરી બકરીનું જંગલમાં જંગલ માં બકરીન બકરી બચ્ચું એમાં આમ હતા એમાં એક નદી હતી નદી ઉપર મોટું ઝાડ આમ પડી ગયેલું એનું મોટું થળિયું એટલે એ પુલ થઈ ગયેલો એ થળિયા ઉપર બકરી આલી જાય ને બકરીનું બચ્ચું વાહે વાહે હળુ હળું આમ ખરીયું ઠેરાવતા ઠેરાવતા હાલ્યા છે એમાં હામેલી હાવજ આવ્યું સિંહ હાવજ એમ ડણક મારી એટલે બકરીના તાટિયા મળ્યા ટટટ થવા એટલે બકરીને બચાય પૂછ્યું કે મમ્મી કેમ ધ્રુજે છો એક્યુઅલી ઇંગ્લિશ મીડિયમ ભણેલો હતું એટલે બકરીએ કીધું કે બેટા તું તો વેકેશન હતું એટલે આવ્યો તને શું ખબર હોય અચ્છા વેકેશન ચાલુ રહ્યું ને આ હાવજ આવ્યો ને આગળ ઘરે આપણે ખાઈ જદા આને આમ ન લાય આ તો ભૂલ પડી ગઈ એટલે બકરીને ને બચાવી કીધું મમ્મી તો તને ખબર ન હોય એકચુઅલી આ બે હજાર સત્તર ચાલે છે એમ ડરવાનું હોય મને આગળ આવવા દે એટલે બકરી બકરીના પગ પહે લીપાતું લીપાતું બકરીનું બચ્ચું આગળ આવ્યું એને હાવત ને કીધું કેમ છો અંકલ આવારીઓ આવારીઓ એટલે કેમ છો અંકલ હાવદને બકરીન બસું એમ કે કેમ છો હાવર ઢીલો પડી ગયો કે આને મારા દીકરાને ગમેનો મોટાનો ટેકો હોવો જોઈએ નકર કાઈ બકરીન બસું એમ કે કેમ છે હાવર ઢીલો પડી ગયો મજામાં છો બેટા ઓલરાઈટ છું ઓલરાઈટ છો કે ઓલરાઈટ છો બેટા શું તું બેટા ફરવા નીકળ્યો કે આ હું વેકેશનમાં હમણાં ઘરે તો મારી મમ્મી કે ચાલ ને કે જંગલમાં ફરવા જાય તો કુણા કુણા પાંદડા ખાવા નીકળ્યા અમે કસો વાંધો નહીં બેટા આનંદ કરો એમ કરીને બકરીને કીધું કેમ છો ભાભી મજામાં બકરી બઠિયા કાન કરી દીક તારી ભલી થાય મજામાં હો ભાઈ મજામાં શું કરે મારો ભાઈ તાકી તો જો કે હોય ને ભાઈ બકરી નહી મજા આવી આવજને મજા આવી સારું સારું ભાભી ફરો આખા જંગલમાં આંટા મારો આલ્યો મારો કાર્ડ કોઈ તમને હેરાન કરે તો મને ફોન કરજો મેસેજ કરજો દો વોટ્સઅપ કરી દેજો લાઈવ લોકેશન મૂકી દેજો પાંચ મિનિટમાં હું પહોંચી જઈ ડરવાનું નહીં ફરો ફરો આનંદ કરો અને હવે જો હવે હું જો કુદીન વ્યવો જાઓ તમારે તરવાની જરૂર નથી સાવજ કુદીન વ્યવો જ પણ બકરીથી ન રહેવાનું બકરી એ બકરીના બચાને પૂછ્યું બેટા મારી આ બાર વર્ષની ઉંમરમાં આમ તો થઈ ગયા આ મારી એટલા વર્ષની ઉંમરમાં કોઈ દી હાવદ ને આવી પરિસ્થિતિમાં મેં જોયો નથી અને આનું ઘટનાનું કારણ શું કારણ કે મમ્મી તને ખબર નહીં હોય ગઈકાલના સમાચારમાં ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને આ તારોબાપ ફોર્મ ભરવાનો છે એટલે એ વિવેકી છે અને તારીખ અઢાર ડિસેમ્બર સુધી આની આ જ પરિસ્થિતિ આમાં વિવેક રહેશે પણ અઢાર પછી હામી મળતી નહીં નગર આનો આ તારો બાપ ખર્યું હોતી ખાઈ હે કેવાનો અર્થ સારી વ્યક્તિને ગોતો